નમસ્કાર, India News Gujaratમાં હું આપની સાથે નિલેશ રાઠોડ. સમાચારમાં શરૂઆત કરતા પહેલા એક મહત્વના સમાચાર આવી રહ્યા છે, તમને જણાવી દઈએ. એક મોટા સમાચાર વડોદરાથી સામે આવી રહ્યા છે. વડોદરામાં અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચના પોલીસ જવાનોએ સર્જ્યો અકસ્માત. fatehgunj police station પાસે સર્જ્યો અકસ્માત. લૂંટના આરોપીને વડોદરાથી પકડીને લઈ જતા હતા પોલીસ જવાનો. પોલીસ જવાનોએ બે થી ત્રણ વાહનોને અડફેટે લીધા. લોકોએ કારને ઘેરી પોલીસ જવાનોનો ભારે ઉધડો લીધો. ફતેગંજ પોલીસના જવાનોએ સ્થળ પર આવીને મામલો થાળે પાડ્યો. મહત્વના સમાચાર વડોદરાથી તમને જણાવી દઈએ તો વડોદરામાં અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચના પોલીસ જવાનોએ અકસ્માત સર્જ્યો હતો. fatehgunj police station પાસે આ અકસ્માત સર્જાયો હતો, જેમાં લૂંટના આરોપીને વડોદરાથી પકડીને લઈ જતા લઈ જવા દરમિયાન પોલીસ જવાનોએ અકસ્માત સર્જ્યો હતો. આ અકસ્માતમાં પોલીસ જવાનોએ બે થી ત્રણ વાહનોને અડફેટમાં પણ લીધા હતા. જોકે લોકોએ કારને ઘેરીને પોલીસ જવાનોનો ભારે ઉધડો લીધો હતો. પછી ફતેગંજ પોલીસના જવાનોએ સ્થળ પર આવીને મામલો થાળે પાડ્યો હતો. સમાચારમાં આગળ વાત કરીએ સાબરકાંઠાની તો.